અને મિત્રો, બીજી એક વાત કે આપણા ગામમાં એક મંદિર છે બહુ જૂનું, તેઓ એમ કહેવાય કે નરસિંહ મહેતા વખતનું જે મોમેરું કુંવરબાઈનું ભર્યું હતું, તો તે મોમેરાનો વિહોમો આપણા અમારા ગામમાં કર્યો તો બરોબર. એ મંદિર પેલી બાજુ છે. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી આજના નવા વિડીયોમાં. તો મિત્રો, હમણાં કોઈ સેટિંગ આવ્યું નહોતું આપણે વિડીયો બનાવવાનું, બરાબર? એટલે આપણે વિડીયો બનાવ્યો નહીં કોઈ. અને આજે આપણને રજા છે, ગુરુવારની રજા મળી છે, તો આજે આપણે વિડીયો બનાવીએ. અને આજ મિત્રો આપણે જવાનું છે ખેતરમાં. એવું ખેતરનો હાલચાલ જોવા પડશે કે એટલે વાવણી કરવાની ઈચ્છા હ, એડા વાવીએ કાં તો ઝાડ વાવીએ, પણ આપણે જોઈએ, કારણ કે હમણાં તો વરસાદ ચાલુ ને ચાલુ હતો એટલે કોઈ મેળ આવ્યો નહીં, બરાબર, વાવવાનો. જોઈ શકો છો આ રસ્તો છે, આ ચોકડી, આ મંદિર. તો આપણે જવાનું છે ખેતરમાં આજ તો, કારણ કે વાવેતરનું હવે ચાલુ થઈ ગયું એટલે આ વરસાદ રહે તો કોક કરાવી દઈએ કોક. તો મિત્રો, હવે ફાઇનલી આપણે ખેતરમાં જઈને મળીએ, ત્યાં સુધી વિડીયો બન્યા રહેજો. ચલો, હવે આપણે ખેતરમાં જઈને જ મળીએ. તો મિત્રો, આપણા ખેતરમાં જતા રસ્તામાં આપણા ગામનું તળાવ આવે છે, તો આપણે આવી ગયા તળાવ જોવા અને તમને બતાવીએ. જોઈ શકો આ તળાવના કિનારે બનાવેલો બગીચો છે અને આ જે દેખાય બધું તળાવ છે મોટું, લગભગ ચોર્યાસી વીઘાનું તળાવ છે અને ચોર્યાસી વીઘામાં સરકારી દવાખાનું આવે. તો અમારા ગામનું મોટું તળાવ છે. બન્યા રહો તમે, બતાવું તમને તો કેટલું પાણી આવ્યું આમાં. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા હોય. જો હે તમને તળાવ બતાવું. ઢાળાઈ હેવી હેવી ભાડું પણ ચોમામ તો પહેલાં લપસી પડી. તો મિત્રો, જોઈ શકો છો આપણે પાસે જે મોટું એક તળાવ છે, જોઈ શકો છો આ બધું તળાવ છે. એક આરો ત્યાં છે, એક આરો ત્યાં છે અને એક આરો અહીંયા છે. અને ટોટલ ત્રણ ચાર આરા છે, બરાબર. એ જે પ્રગત પગથિયો રહ્યો ને, જો હું તમને ઝૂમ કરીને બતાવું, મિત્રો, આ પગથિયાની સીટ વચમાં હશે સીટ, એટલે આ જે પગથિયો રે બધો વચમાં આવીને ભેગો થાય છે અને ત્યાં બી બે ત્રણ ઓટલાય છે. અને મિત્રો, જે દેખાય ત્યાં પણ સરકારી મોટું દવાખાનું છે આપણા ગામનું. તો જોઈ શકો આ તળાવ. ચોમાસામાં હજુ વરસાદ જોવો એવો પડ્યો નહીં એટલે ભરવાની નહીં, નકર ફૂલ ભરાઈને ઉભરાઈને જાય છે. પાણી ઉભરાય આખું, એટલે બધું પાણી આવે એટલે ઉભરાય. જો મસ્ત એમ કે માહોલ કેવો સરસ છે, શાંત વાતાવરણ છે, પક્ષીઓનો અવાજ છે. તો મિત્રો, બે મિનિટ તો મજા આવી જાય, માહોલ સરસ છે, જોઈ શકો છો ઝાડ એકદમ હરિયાળી અને ત્યાં વરસાદનું વાતાવરણ હોય એટલે તો ડબલ મજા આવે. પિકનિક બિકનિક મનાવવા આવ્યો હોય તો જોઈ શકો તમે, આજુબાજુ બધા પાણી પાણી ભરાઈ ગયું આટલામાં તો. આ બધું ખેતરોનું પાણી આવે, પેલી બાજુથી ગામનું પાણી આવે. જો મિત્રો, આ નાળું છે તો અત્યારે થોડું થોડું પાણી ચાલુ જોઈ શકો. ગેટ છે, ત્રણ ગેટ એ ખુલ્લા જ છે, સામાન્ય સામાન્ય પાણી આવે. અને મિત્રો, આ જોઈ શકો તમે પથ્થર જે ઘાલેલો છે, લગભગ બહુ જ જૂનો પથ્થર છે, જોઈ શકો. એના ઉપર ડ્રોઈંગ પણ બનેલી છે, હું તમને બતાવવાની કોશિશ કરું. મિત્રો, આના ઉપર ડ્રોઈંગ બનેલી છે, એક શિવલિંગ છે શંકર ભગવાનનું અને એક માણસ છે તે લગભગ શિવલિંગની પૂજા કરે એવી કોઈક ડ્રોઈંગ બનાવવાની આવી છે પથ્થરની. એ બહુ જૂનો પથ્થર છે, એટલે આ લગભગ હાથે કોતરેલું હોય. આ જોઈ શકો, અહીંથી બધું પાણી તળાવમાં આવે. તો આ પથ્થર લગભગ બહુ ટાઈમ પહેલાં ડ્રોઈંગ કરીને બનાવવામાં આવેલો હોય. અને મિત્રો, બીજું બતાવું કે આપણા ગામની વાવ આ જે દેખાય મિત્રો, આપણા ગામની વાવનું છે પેલું સત્તર આવે એ. એ વાવમાં લગભગ એવું કહેવાય કે તે વાવથી અંદર જે ભોયરું હતું રાજાઓ વખતનું, એ અંદરથી શેઠ પાટણ જે રાણકી વાવ રહી તેઓ રસ્તો નીકળે છે. એટલે રાજા વખતે એ ભોયરું બનાવ્યું, એ પાટણ નીકળે આપણે વા રાણકી વાવમાં ઠેઠ. એટલે એ વાવનો રસ્તો થયો. અત્યારે તો બધું પાણી ભરાઈ ગયું, એટલે અત્યારે તો લગભગ ન જવરાય, બંધ થઈ ગયો હોય. પણ આવી વાત છે એમ. તો મિત્રો, વિડીયોમાં બને રહેજો, ખેતર બતાવીએ અને આજુબાજુના ખેતરોમાં લોકોએ શું શું વાવ્યું છે એ બી તમને બતાવીએ, કારણ કે ઘણી ખરી વાવણી તો બધી થઈ જાય, આપણે એકલા બાકી રહી જઈએ.
તો મળીએ ખેતરમાં જઈને હવે. તો મિત્રો, રસ્તામાં આપણે જતા જતા એક મંદિર બી આવ્યું ગોગાબાનું, તો આપણે ત્યાં દર્શન કરતા આવીએ. કારણ લાભ પાંચમના દિવસે બહુ પબ્લિક હોય, એમ સરસ પબ્લિક હોય છે. અને ખેતરમાં મંદિર આવ્યું હોય એ તમને બતાવું, ચલો. અને કપાસ વાયો છે. અચ્છા, આપણા મંદિરે જવાનો રસ્તો. તો મિત્રો જુઓ, ગોગા બાપાનું મંદિર જે બનાવવાનું ચાલુ જ છે. હાલ તો કામ બંધ છે થોડા ટાઈમથી, પણ બનાવવાનું હોય એટલે ટૂંક સમયમાં કામ ચાલુ બી થઈ જાય. બહુ ભયાનક રસ્તો. હે ગોગા બાપા. જોઈ શકો મિત્રો, આમ ગોગા મહારાજનું મંદિર છે, દર્શન કરી લો તમે બધા. હા, જો સરસ એવો ગેટ બનાવીને સરસ એવું મૂક્યું છે. પહેલાં તો મસ્ત હતું, પણ આ તો બધું પેલું એ થઈ ગયું, આ પાણી બાણી અડ્યું ને ઝાઝો ટાઈમ થયો એટલે. નકર પહેલાં સરસ આ બનાવ્યું હતું. આની અંદર સરસ બધું ડિઝાઇનિંગ કર્યું હતું, બધું વ્યવસ્થિત. આ ગેટ બનાવ્યો ગોગા ધામ કરીને, અંદર એક ધામ જેવું બધું બનાવ્યું હતું. ના તો અત્યારે બધું પેલું એવું થઈ ગયું, યાદ ગયું કે. જો સરસ આપણું બનાવ્યું, જે વરસાદમાં બી તકલીફ ના પડે તમને. તો ફાઇનલી આપણે ખેતર જવાનો રસ્તો આવી ગયો. બાઇક મેં લીધું રોડ ઉપર, કારણ કે આગળ જુઓ, આગળ તો બાઇક લઈને જાય એવું નહીં, હેડીને જવાનું એ કાઠું કામકાજ છે. બાઇક તો હનું જાય. તો આવી રીતના શેડો ઉપર આપણે હેડવું પડશે. ખેતરમાં પાણી ભરેલું છે, આ બાજુ આ બાજુ ખાલી છે, પણ તો એમાં પગ તો જોઈ જ. એટલે આપણે હેડીને જઈએ શાંતિ શાંતિ. ખેતર થોડું આગળ છે.
તો મિત્રો તમને કૂવો બતાવું. કૂવો તો તમે બધા જોયા જ હશે, પણ આ જો કૂવો કેટલું પાણી ઊંચું છે. સુવડીના માળા છે આ, જોઈ શકો તમે. અને આ પાણી મિત્રો એકદમ મીઠું પાણી છે હો, પીવા લાયક કમ્પ્લીટ. પણ કેટલું ઊંચું છે, આમ થોડું નમીને થોડું દોડું લાંબુ કરે એટલે પાણી આપણે પીવા માટે આવી જાય. કારણ કે આ કૂવામાં ચોમાસામાં ઊંચું પાણી બહુ હોય. અરે કૂવામાં તો બીજા કૂવામાં તો ખબર નહીં આપણો. તો મિત્રો જબરજસ્ત રસ્તો છે. ફાઇનલી આપણે આપણા ખેતરમાં પહોંચી ગયા હોય. જે આગળ આપણું જ ખેતર છે. ના રસ્તા તમે જોઈ શકો. ઘાસ એટલું બધું વધી ગયું હોય ને વાત જ ના પૂછો. તમારે ભાઈ ભેંસો હોય ને તો ચાર બાર જોતી હોય તો લઈ જજો. જોઈ શકો ચાર, એટલી બધી ચાર છે, વાઢવા વાળું જ કોઈ નહીં. બહુ ભયાનક રસ્તા છે, તો હચવવું પડે બહુ બહુ. તો મિત્રો તમે જોઈ શકો કંકોડીનો વેલો હોય અને આપણને આ કંકોડું મળ્યું, જોઈ શકો. જેને ભાવતું હોય કમેન્ટ કરજો ભાઈ મને કંકોડું ભાવે, બરોબર. તો તમારો તો તમારીથી લઈ આવજો, કાં તો બજારમાંથી લઈ આવજો. આપણા પાસે નાશા ઓછી રાખજો, કારણ કે આપણે કંકોડો વેણવા જતા નહીં. અને આ જોઈ શકો હોય પણ એક ગોગા મહારાજનું મંદિર છે. આપણો કંકોડો વેણવાનો આવે છે જબરજસ્ત કંટાળો, પણ આ તો દેખાઈ ગયું એટલે લીધું, બાકી આપણે લ્યોત નહીં. અને ફાઇનલી અમારા ખેતરનો શેઢો આવી ગયો, જોઈ શકો ઘાસ વાયેલું છે એકમાં. અને આ પડતર હાજી આપણું છે, જેવું પડ્યું છે વિરાન. કારણ કે વાવવા આમ તો કહીએ વાવી દીધું હોય, પણ હું હતું કે વરસાદ રહ્યો ના, બે દાડા પૂરું કાઢે ને ત્રીજા દાડા પાછો વરસાદ આવી જતો, એટલે આપણને વાવવાનું કોઈ મોકો જ આપ્યો નહીં. પાછો આવી ગયો ડાભડો. આ જોઈ શકો કોઈના ખેતરમાં હજુ પાક જોવે એવા વાયા નહીં. આ લીલો હતો છેઠ ઉનાળાનો વાયેલો. જઈએ હવે પેલા કૂવો, પાણી બાણી પીએ. તો મિત્રો ચોમાસામાં ખેતરમાં હેડવું તો બહુ સંભાળીને હેડવું, કારણ કે કોઈ બી જીવજંતુ શું હવાનું બહાર પડ્યું હોય અને તમારા પગમાં દબાય એટલે તમને કરડે તો તકલીફ થઈ શકે, બરોબર. તો એ સંભાળીને હેડવું.
હા, જોઈ શકો લીંબુ. તો આપણે એક બે લેબુ તો લઈ જ જવાના છીએ, અહીંથી આવ્યા છીએ એટલે. બે નીચે પડ્યા છે. આ લેબુડી બહુ મોટી હતી, પણ શું કાપી નાખેલી ચોમાસામાં ફાલવા ઓલી. તો જો લીંબુ, તો મિત્રો આપણે ત્રણ લીંબુ લઈ લીધો, બરાબર? ત્રણ ને એક ચાર. હાચવી હાચવીને લેવા પડે. તો જોઈ શકો મસ્ત ઝેણા ઝેણા પાકા પાકા. તો મિત્રો બીજો કૂવો આવી ગયો, એમાં આપણે પાણી જોઈ લઈએ. તો જોઈ લો મિત્રો, આ કૂવામાં પાણી ઉપર જ છે. અત્યારે એવું મોસ્ટ ઓફિસલી વરસાદ થયો એટલે ભેજ ઉપર આવે, એટલે પાણી ઉપર આવે જ. અને કૂવાનું આ ચકલી પાણી આવે. જો ચાલુ પેલો અમો જે દેખાય ચબૂતરો છે ભાઈ, બીજા ગામનો. તમને બતાવું ઝૂમ કરી. તો આ બીજા ગામનું ચબૂતરોનું બસ સ્ટેન્ડનું ટોકું જે દેખાય પાણીનું, એ બાજુનું ગામ. આટલા બધા દૂર જમીન છે બોલો અમારે. હેડીને તો હનું હવરા હેડીને આવીએ. પહેલાં તો હું હેડીને આવતો, તે સવારે આવું તો દસ વાગે ખેતરમાં જ પહોંચતો હોય. એને બે કલાક કામ કરી એટલે બાર સાડા બાર એક વાગી જાય, એટલે પાછા હેડીને ઘેર જઈએ એટલે બે વાગે. એટલે આવી બધી તકલીફ. હવે તો વાંધો નહીં, કારણ કે હવે તો આપણે બાઇક લાવ્યું છે એટલે તરત આવીએ ને તરત જતા રહીએ. તો મિત્રો ખેતર બતાવ્યું તમને, અને ખેતરમાં શું ઉગાડ્યું હોય તો આપણે કોઈ ઉગાડ્યું નહીં, બીજાના ખેતરમાં બી કોઈ ઉગાડ્યું નહીં, કારણ કે વરસાદને મોકો તો આપ્યો નહીં લગી રહી. તો હજુ કોઈના પાક થયા નહીં બરાબર બરોબર. હવે વરસાદ સારો રહે અને તાણે લોકોને ટાઈમ મળે એટલે લોકો આવું ખેતરમાં વાવણી કરે, તાણે કોઈક પાક દેખાય. અત્યારે તો કપાસ સિવાય કોઈ બીજું દેખાતું નહીં, કારણ કે બધો ખેતર તમે જુઓ ખાલી પડ્યો. અને મિત્રો દાડમડી છે, ખાલી ફૂલ જ આવ્યો, હજુ દાડમ બીજી આવી નહીં, વાર લાગશે. આ જોમફળી છે. અને મિત્રો બીજી એક વાત કે આપણા ગામમાં એક મંદિર છે બહુ જૂનું, તેઓ એમ કહેવાય કે નરસિંહ મહેતા વખતનું જે મોમેરું કુંવરબાઈનું ભર્યું હતું, તો તે મોમેરાનો વિવાહ આપણા અમારા ગામમાં કર્યો તો બરોબર. એ મંદિર પેલી બાજુ છે, તો એ મંદિર આપણે બતાવવાની કોશિશ કરશું. આ અત્યારે તો નહીં બતાવી શકીએ, કારણ કે અત્યારે તો ત્યાં રસ્તો પાણીથી બધો ભરાઈ ગયો, તો ત્યાં નહીં બતાવી કે, કારણ કે ત્યાં જવાય એવું નહીં, હેડીને જવાય એવું નહીં. બાઇક તો બરોબર પણ હેડીને જવાય એવું નહીં, એટલે અત્યારે તમને નહીં બતાવે કે બીજા વિડીયોમાં જો પાણી બાણી સુકાઈ જાય એટલે તમને બતાવવાની કોશિશ કરશું. કઈયો નરસિંહ મહેતાએ કુંવરબાઈના મોમેરા વખતનો વિસામો કરેલો, તે મંદિર બહુ જૂનું છે, એ બી બતાવીશું. તો આજના માટે આટલું જ હતું અને મળશું બીજા વિડીયોમાં. તો બને રહેજો અને વિડીયો ગમતા હોય તો સપોર્ટ, લાઇક, શેર જરૂર કરજો. તો ચલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય ગરવી ગુજરાત.